ટીચર છે ને એને
નમસ્કાર સૌને મારા વંદન. મછારના મુવાડા, કાનપુર, મહીસાગર મુખ્યાલયની અંદર મારી ઇનોવેશન નાનું છે પણ બહુ કાર્યક્ષમ છે અને એની આઉટપુટ સારું છે. મારી શાળાની અંદર એકસો સાત રજીસ્ટર છે, સુડતાલીસ છથી આઠની અંદર બાળકો છે. એમાં પંદરેક સત્તરેક બાળકો અનિયમિત અનિયમિત હતા, એને કારણે એમના કચાશ હતી, એટલે એમની અંદર મેં જે પ્રવૃત્તિઓ ચાલતી હતી થોડી વધારે પ્રવૃત્તિઓ કરી. આની અંદર અનિયમિત બાળકો મેં નેતા ઉપનેતા બન્યા અને તમામ પ્રવૃત્તિઓમાં એમને મુખ્ય પ્રવાહ સાથે આવું અને એમને જોડું કે ભાઈ, મારું પાટિયું કોણ જોડ લગાવશે મારી જગ્યાએ? તો એ નિયમિત થયું. નિયમિતના કારણે અમે જે પેલો ઉપચારાત્મક વર્ક કરતા એમાં એમની ઇમ્પ્રુવમેન્ટ આવ્યું અને એમાં સિત્તેરથી એંસી ટકા પરિણામ સાહેબ સારું મળ્યું છે આ પ્રવૃત્તિ દ્વારા.
દસ ટકા બાદ છૂટી જાય છે એના માટે.
એના માટે પ્રયત્ન ચાલુ છે સર, અને એને સો ટકા સુધી અચીવ કરવાનો ગોલ મેં માઇલસ્ટોન મૂક્યો.
કારણ કે જો આમાં કેવું છે, આપણે પ્રાઇમરી બેઝિક છે, બાળક તો આવે જ નહીં, એનો પાયાની તો દૂરની વાત છે, કારણ કે આગળ તો મતલબ.
જી સર.